Tapi જિલ્લાના વાલોડ તાલુકામાં આદિવાસી પંચના નામે બિન અધિકૃત પંચ બનાવી આરટીઆઈ કરી તથા અન્ય ધાક ધમકી આપી પૈસાની ઉઘરાણી કરતા લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ તાપી જિલ્લા ડીએસપીને લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે શું છે આખો મામલો અને ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા કયા આદિવાસી આગેવાનો પર આક્ષેપ કરવામાં આવેલ છે, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં. વાલોડ તાલુકાના દાદરિયા ગામના સરપંચ દ્વારા હાલમાં થોડા દિવસ અગાઉ આદિવાસી આગેવાન એવા લાલસિંહ ગામિત વિરુદ્ધ વાલોડ પોલીસ મથકે ગેરકાયદેસર નાણાંની માંગણીને લઈને ફરિયાદ નોંધાવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી દાદરિયા ગામમાં તથા વાલોડ તાલુકામાં સો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપો આ આદિવાસી આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યા હતા અને આ કથિત ભ્રષ્ટાચારને લઈને અનેક વખત આદિવાસી આગેવાનો દ્વારા કચેરીમાં જઈને વિરોધ પણ નોંધાવવામાં આવેલો હતો. ત્યારે આ સમગ્ર પ્રકરણમાં વધુ એક નવો વળાંક આવતો જોવા મળી રહ્યો છે, કારણ કે ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવેલ છે, જેમાં વાલોડ તાલુકામાં બિન અધિકૃત રીતે આદિવાસી પંચના નામે ઉઘરાણી કરવામાં આવતી હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તેમજ આ આદિવાસી પંચના ટોળકીના જ કેટલાક વ્યક્તિઓ દ્વારા નવ ઓગસ્ટના રોજ બુહારી ખાતે મારામારી પણ કરેલ હોય, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તે વીડિયો પણ ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા ડીએસપીના મોકલવામાં આવેલ હોય તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ આ મામલે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા કરવામાં આવી રહી છે.
હું ધારાસભ્ય મોહનભાઈ ધનજીભાઈ ઢોડિયા, એકસો સિત્તેર મહુવા વાલોડ. આજે મેં એક પત્ર ડીએસપી સાહેબ તાપીને લખ્યો છે. કેટલાક લાંબા સમયથી વાલોડ તાલુકામાં આદિવાસી પંચના નામે ભાઈ શ્રી લાલસિંહભાઈ ગામિત અને એમની એક ટોળકી છે, એ અસામાજિક તત્વો તરીકે કામ કરી રહી છે અને પૈસાનું તોડ પાડવાનું કામ કરી રહી છે. અત્યારે જ એક દાદરિયાના સરપંચીએ એના ઓડિયોમાં જે માંગણી કરી છે એના પાસે પૈસાની, એ બાબતે એમણે એક ફરિયાદ પણ વાલોડ પોલીસ સ્ટેશનમાં લખાવી છે. અને ત્યાર પછી એમણે એ કાયમના માટે એ બધી ટોળકી એમ સમજે છે કે આખો આદિવાસી સમાજ અમારા પંચમાં આવી જાય છે એમ. હું પોતે ધારાસભ્ય તો ખરો, પણ હું આદિવાસી સમાજનો આગેવાન પણ છું. આવું પંચ ક્યારેય કોઈ નિમણૂક કરવામાં આવી નથી. પણ એક પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે એમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે કે કેમ?
એટલે મેં પોલીસ વિભાગને, એટલે કે ડીએસપી સાહેબને એક પત્ર લખ્યો છે કે એના પર પગલાં લો.
જે વીડિયો વાયરલ થયો છે તે બાબતે શું કહેવું?
એ વિડીયો જે વાયરલ થયો છે એ વિડીયોમાં એ જ બધી કંપનીઓ, એ જ બધી ટોળકીની મારામારી ચાલે છે અને એક બાજુ પોલીસ એને પકડી રહી છે અને એ બરાબર નથી એમ. પોલીસ આ કામ કરે એ મને બરાબર યોગ્ય લાગ્યો નહીં, એટલે મેં ડીએસપીને એ વિડીયો મોકલ્યો અને આ એક પત્ર પણ લખ્યો.
ત્યારે હવે ધારાસભ્ય મોહન ઢોડિયાના નિવેદન બાદ આદિવાસી પંચના આગેવાનો દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવશે તે હાલમાં એક પ્રશ્ન બની ગયો છે. જો કે આ મામલો હવે આગળ શું વળાંક લેશે તે જાણવા માટે બન્યા રહો Tapi Swaraj ન્યૂઝ ચેનલ સાથે અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.